ખેડૂત મિત્રો, આજે તારીખ 7/11/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: કાલાવડ 1565, અંજાર 1476, ખાંભા 1515, જેતપુર 1556, ધ્રોલ 1521, રાજકોટ 1515, જામજોધપુર 1590, વડાલી 1480, આંબલિયાસણ 1472, હળવદ 1536, અમરેલી 1567, સાવરકુંડલા 1540, બાબરા 1545, મોરબી 1560, વાંકાનેર 1540, વિજાપુર 1480, બોટાદ 1530, જસદણ 1500, ધારી 1521, જામનગર 1615, કડી 1530, ગોંડલ 1541, માણાવદર 1605, ધોરાજી 1511. માણાવદર ખાતે કપાસિયાના 20 કિલોના ભાવ 770થી 790 સુધી જોવા મળેલા હતા. ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં ગામડે બેઠા પણ ઘણો બધો ઘટાડો છે તે થયો છે તેવું અમને ઠેર ઠેરથી ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે. આજે જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામના એક યુવા પ્રગતિશીલ ખેડૂતે જણાવ્યું કે પરાશરાભાઈ, મારે કપાસ વરસાદ પહેલાંનો વીણી લીધેલો છે, તેના આજે 1400 રૂપિયા ઘરે બેઠા 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ બોલીને માંગ્યો હતો. આવા ભાવમાં તો કપાસ કેમ દેવો, એટલે મેં કપાસ છે તે 1400માં ઘરે બેઠા આજની તારીખે વેચાણ નથી કર્યું. તો આવી રીતે ઘણા બધા ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે કે ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ઘણી બધી નીચી સપાટીએ બોલી રહ્યા છે, જેમાં ખેડૂતોને પડતર પણ નથી બેસતી. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી અને ઊભા કપાસમાં કેવું નુકસાન છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આ વર્ષે આપણને ખબર જ છે કે કમોસમી વરસાદ માવઠાને લીધે ઘણા બધા વિસ્તારોમાં મોટા પ્રમાણમાં ખેતી પાકોને નુકસાન થયું છે. તેમાં કપાસ જેવો લાંબા ગાળાનો પાક પણ નથી બચ્યો. ઘણા બધા વિસ્તારોમાંથી ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે કે ફાલ ફૂલ છે તે ઘણા બધા ખરી ગયા છે અને કપાસની વીણી કરવામાં પણ તકલીફ પડી રહી છે. તેવું વરસાદ પડી ગયા પછીની પરિસ્થિતિમાં કપાસના ઊભા પાકમાં અત્યારે આવી પરિસ્થિતિઓ જોવા મળી રહી છે. ઘણી બધી વાર લાગે છે, મજૂરી ખર્ચ વધી જાય છે. બીજા ક્વોલિટીની અને ગુણવત્તાની બાબતમાં પણ કપાસ એટલો બધો ડાઉન થઈ ગયો છે કે ગામડે બેઠા 1500 અતિ સારો કપાસ હોય તો ક્યાંક બોલાતા હોય તો ભલે, બાકી 1400 અને તેનાથી નીચેની સપાટીએ મોટાભાગના વિસ્તારોમાં ગામડે બેઠા કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. અતિ સારી ગુણવત્તા હોય તો તમારા વિસ્તારમાં 1500 કે 1600 કે તેનાથી વધારે બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, કારણ કે 1600નો ભાવ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આપણે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોયા તેમાં માત્ર માણાવદર 1605 અને જામનગર 1615 સુધી ઊંચામાં ઊંચો ભાવ ગુજરાતના આ બે જ સેન્ટરમાં આજની તારીખે બોલાયેલો હોય તેવું આપણે જે બજાર ભાવ જોયા તેમાં જોવા મળેલું હતું. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.